ગુજરાતની અંદર હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જેમ જેમ નજીક આવતી જાય છે તેમ ગુજરાતની અંદર સ્થાનિક રાજકારણ ગરમાઈ રહ્યું છે. થોડા સમય પહેલા પાટીદાર સમાજના આગેવાનોએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસના આધારે દસ ટકા આપવા માંગ ઉઠી હતી, જેમાં અલ્પેશ કથિરિયા, દિનેશ બાંભણિયાથી લઈને મનોજ પનારા સહિતના આગેવાનોએ આ માંગ ઉઠાવી હતી. તે પછી ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ પત્ર લખીને આ બાબતે વાત કરી હતી. ત્યારે હવે ફરી આ જ મુદ્દે રાજનીતિ ગરમાતા જોવા મળી રહી છે અને એવું લાગી રહ્યું છે કે Rajkot જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ હિતેશજી ઠાકોરે મુખ્યમંત્રીને એક પત્ર લખ્યો છે અને શું કહ્યું છે પત્રમાં જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું ઉમંગ કાછડિયા. ગુજરાતની અંદર ડ્રગ્સ અને દારૂ મુદ્દે તો અત્યારે બધા નેતાઓ અને આગેવાનો મેદાને છે, પરંતુ એના પહેલા ઈડબ્લ્યુએસના મુદ્દે ગુજરાતની રાજનીતિ ગરમાઈ હતી, જેમાં પાટીદાર સમાજના આગેવાન અલ્પેશ કથિરિયા, મનોજ પનારા સહિતના આગેવાનોએ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં EWS હેઠળ દસ ટકા અનામતની માંગ કરી હતી, જેમાં તેઓએ માંગ કરી હતી કે ઓબીસીને સત્યાવીસ ટકા મળી શકતું હોય, એસસી અને એસટીને પણ અનામત મળી શકતું હોય, તો પછી અમારું રાજકીય પ્રભુત્વ વધારવા માટે અમારે પણ ઈડબ્લ્યુએસની જરૂર છે. તે પછી ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ પત્ર લખીને આ બાબતે માગણી સરકાર પાસે કરી હતી કે અમને પણ ઈડબ્લ્યુએસના આધારે દસ ટકા અનામત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મળવું જોઈએ. પરંતુ હવે તેની સામે મુખ્યમંત્રીને પત્ર લખાયો છે અને પત્રમાં Rajkot ઠાકોર ક્ષત્રિય સેનાના પ્રમુખ હિતેશજી ઠાકોરે એક પત્ર લખીને શું માંગણી કરી છે, આવો પેલા હિતેશજી ઠાકોરને આપણે સાંભળીએ કે તેમણે આ ઈડબ્લ્યુએસના દસ ટકાની જે Patidar samaj માંગણી કરી રહ્યું છે તે બાબતે શું કહ્યું.
પાટીદાર સમાજનો EWSનો મુદ્દો, તેને લઈને Rajkot જિલ્લાના પ્રમુખ હિતેશભાઈ ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. આપણે ડાયરેક્ટ હિતેશભાઈ સાથે વાત કરવાના પ્રયત્ન કરશું. હિતેશભાઈ, શું કહેશો તમે જે પત્ર લખ્યો છે તેને લઈને?
પત્ર લખવામાં સાહેબ એવું છે કે આજે ઘણા દિવસ ત્યાં ટીવી અને સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા એક પત્ર વહેતો થયો છે અને મેં પણ પત્ર લખ્યો છે કે સરકારમાં આવી રજૂઆત કરવામાં કે ભાઈ ઈડબ્લ્યુએસમાં જે કાંઈ સમાજ છે એને આગળ કરવામાં આવે. પણ મારી એક રજૂઆત એ છે કે હજી ખરેખર ઓબીસી એસસી એસટી સમાજનું ક્યાંય પણ આગળ નથી. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, ધારાસભ્ય, સંસદ સભ્યો, ખરેખર ઘણી સીટો એવી છે કે આ સમાજ ઓબીસી એસટી તાકાતથી જીતી શકે છે. પણ જેદુનો દેશ આઝાદ છે તેદુનું એક બંધારણ તરીકે કોઈ પણ સમાજના એક ધારાસભ્ય હોય તે છતાં નહીં જ હોય છે. પણ હવે આવનારા સમયમાં બે હજાર સિત્યાવીસમાં ઓબીસી એસસી એસટી સમાજ ખૂબ જાગૃત થઈ રહ્યો છે અને સાડા છ કરોડની જનતામાં સાડા અઢી કરોડ કોળીને Thakor samaj છે અને આ સમાજ ખૂબ જ ડેવલપિંગ અને એની સાથે સર્વે સમાજ ભેગા રહીને આજે એક જ્વાળામુખી બની રહ્યા છે. એટલે સરકારને એક ભાજપના કાર્યકર્તા તરીકે અને મારે સરકારમાં એક રજૂઆત કરવી જોઈએ કે આવો ઝીણો ઝીણો ગણગણાટ ચાલુ થયો છે, એટલે ઓબીસી એસટીના જે કાંઈ હક ને બંધારણ છે એમાં એક ઝીરો ટકાનો ફેરફાર ન કરે, નકર એનું બહુ વિપરીત પરિણામ આવશે.
EWS ના નિર્ણય લેતા પહેલા તમે સરકારને એક સવાલ પૂછ્યો છે, તેને લઈને શું કહેશો?
સરકારને મેં એ જ સવાલ પૂછ્યો છે કે એક પત્ર લખીને કે સાહેબ, આ સમાજની વેદનાઓ ઘણી બાકી છે. આજ આજ તમે પાણી પુરવઠામાં, બોર્ડમાં, નિગમમાં, સરકારી ક્ષેત્રે, કોઈ યાર્ડમાં, ક્યાંય તાલુકા પંચાયત, જિલ્લામાં હજી તો શુભ શરૂઆત થઈ છે સાહેબ. અને આ સમાજને હજી વેરવિખેર કરવાની કોઈ પ્રયત્ન ચાલતો હોય, સરકારના એક જવાબદાર વ્યક્તિ તરીકે મારે સરકારને રજૂઆત કરવી જોઈએ કે સાહેબ, બે હજાર સિત્તેરમાં આ સમાજ પણ ખૂબ જ ડેવલપિંગ થઈ રહ્યો છે, એટલે આનો એક જુવાળા મૂકી દઈને બે હજાર સિત્યાવીસમાં કોઈ આનું વિપરીત પરિણામ ન આવે એ બાબતમાં મારે સરકારમાં રજૂઆત કરવી પડે.
ઓબીસી એસસી એસટી ની નોંધ નથી લેવામાં આવતી, શું કહેશો?
ઓબીસી એસસી એસટી સમાજની ખરેખર હજી કે નોંધ લેવાની શરૂઆત થતી આવે છે અને આ પહેલું પગથિયું છે, એટલે હજી આ સમાજને ખૂબ જ આગળ વધી રહ્યો છે અને હવે આવનારા સમયમાં ખૂબ જ સરકારી ક્ષેત્રે, શિક્ષણમાં, નોકરીઓમાં હવે આગળ વધવા માંડ્યો છે. એટલે આ સમાજની દોરાવાર ઓબીસી એસટીની જે કાંઈ બંધારણ મુજબ થયા ઓબીસી વર્ગીકરણ થાય તો આ સમાજનો ઘણો ફાયદો પણ થાય એમ છે. તો ખરેખર જાતિ આધારિત ગણતરી માટે થાય તો ગુજરાતમાં ખરેખર એક સારું અને બહુ સારું પરિણામ આવી શકે એમ છે.
EWS માં જો ઓબીસી ની વર્ગીકરણ કરવામાં આવે તો તેની સમસ્યા શું ઉપજે છે?
ઈડબ્લ્યુએસમાં જો આની વર્ગીકરણ કરવામાં આવે તો આ સમાજને કાંઈ મળ્યું જ નથી. અને આ અન્ય સમાજ સુખી સંપન્ન સમાજ છે, એ Patidar samaj જે કાંઈ આજે અત્યારે ઈબીસી મળી છે તો એમાં તેમના દીકરા દીકરી ભણીને પોલીસમાં, કર્મચારી, સરકારી નોકરી આગળ વધે એનો અમને કોઈ વાંધો નથી, એને સરકારી લોનો મળે એમાં કોઈ વાંધો નથી. પણ ઓબીસી એસટીમાં જે કાંઈ બંધારણ મુજબમાં દોરાવાર ફેરફાર થઈને જો આમાં આમાંનો સમાવેશ કરવામાં આવશે તો ઓબીસી એસટી સમાજ જાગૃત થઈને અત્યારે જે કાંઈ ચાલી રહ્યું છે એનું એક વિપરીત પરિણામ ન આવે એ રજૂઆત કરવા મેં રજૂઆત કરી છે.
તમારી માંગ શું છે હવે?
મારી માંગ એટલી જ છે કે આવનારા સમયમાં ઓબીસી એસટી સમાજ જાગૃત થઈ રહ્યો છે દરેક જિલ્લા, દરેક તાલુકામાં. હવે ખરેખર આ સમાજને ભૂખ લાગી છે અને આ સમાજને આવનારા સમયમાં આનું પરિણામ નહીં આવે તો એક જ્વાળામુખી થઈને ફાટશે. અને ઘણી સીટો એવી છે કે અપક્ષ ભરીને ફંડફાળા કરીને આ સમાજ જીતાડશે. એટલે આ સમાજની વેદના એ છે કે આ સમાજનું દોરાવાર એક તલભર પણ કોઈ હક હિસ્સામાં કોઈ ફેરફાર ન કરે એવી મારી સરકારની રજૂઆત છે.
આ હતા Rajkot જિલ્લાના પ્રમુખ હિતેશભાઈ ઠાકોર, તેની સાથે ન્યૂઝ રૂમ સાથે ખાસ વાતચીત કરી.
પાટીદાર સમાજની ઈડબ્લ્યુએસની માગણીનો જે મુદ્દો હતો તેમાં અલ્પેશ કથિરિયા, મનોજ પનારા, દિનેશ બાંભણિયા અને વરુણ પટેલ જેવા અનેક આગેવાનોએ કહ્યું હતું કે પાટીદાર સમાજનું પ્રભુત્વ અને EWS હેઠળ આવતા કોઈ પણ જ્ઞાતિનું પ્રભુત્વ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અને રાજકારણમાં વધવું જોઈએ, તે માટે ચૂંટણીની અંદર પણ EWS આપણે લાગુ કરવું જોઈએ. જ્યારે ક્ષત્રિય કોળી સમાજ ઠાકોર સમાજના પ્રમુખે અત્યારે સીએમને પત્ર લખ્યો છે, એમાં લખ્યું છે કે ઓબીસી, એસસી અને એસટીની રાજકીય ક્ષેત્રે કંઈ પણ નોંધ લેવાતી નથી. તેમણે કહ્યું છે કે પાટીદાર સમાજનું પ્રભુત્વ તો રાજકીય ક્ષેત્રે ખૂબ છે, તેની સામે અનામત હોવા છતાં ઓબીસી, એસસી અને એસટી સમાજ છે તેમનું રાજકીય ક્ષેત્રે પ્રભુત્વ ખૂબ જ નાનું છે અને તેની નોંધ પણ નથી લેવાતી. ગુજરાતની અંદર અઢી કરોડથી કોળી ઠાકોર સમાજની વસ્તી છે, તેમ છતાં અત્યારે એમપી અને એમએલએ બીજા સમાજના નેતાઓ રાજ કરે છે. તેવું પણ હિતેશજી આ પત્રની અંદર જણાવ્યું છે કે કોળી અને ઠાકોર સમાજની વસ્તી ગુજરાતની અંદર સૌથી વધુ લગભગ માનવામાં આવે છે, કેમ કે અઢી કરોડ જેટલી તેમની વસ્તી છે, છતાં પણ ધારાસભ્યો અને સાંસદ સભ્યો છે એ બીજા સમાજના છે. જ્યાં કોળી સમાજનું કે ઠાકોર સમાજનું પ્રભુત્વ છે ત્યાં પણ એમએલએ અને એમપી બીજા સમાજના છે. તો એવું લાગી રહ્યું છે કે ઓબીસી, એસસી અને એસટી સમાજનું પ્રભુત્વ ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે Patidar samaj કરતાં ઓછું છે. તો ઓબીસી, એસસી અને એસટી સમાજ જાગૃત થશે તો બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં નુકસાન પણ થશે તેવું પણ અત્યારે લાગી રહ્યું છે, કારણ કે ઓબીસી, એસસી અને એસટી સમાજની નોંધ લીધા વગર ઈડબ્લ્યુએસમાં સુધારો ન કરવા માગ પણ અત્યારે ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ હિતેશજી ઠાકોર કરી રહ્યા છે કે અમારી નોંધ લીધા વિના તમે કોઈ પણ પ્રકારનો ઈડબ્લ્યુએસમાં સુધારો કરશો નહીં, કેમ કે જ્યાં અમારી જ્ઞાતિનું પ્રભુત્વ છે ત્યાં પણ પાટીદાર સમાજના એમએલએ અને એમપી છે, જેથી અમારું કોઈ રાજકીય પ્રભુત્વ અત્યારે નથી, માટે ઈડબ્લ્યુએસમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવો નહીં, કારણ કે ઓબીસી, એસટી અને એસસી સમાજનું હજી જેટલું પ્રભુત્વ હોવું જોઈએ તેટલું નથી અને ઠેકાણું પણ નથી. તો સાથે હિતેશજી ઠાકોરે એવું પણ કહ્યું હતું કે જો ઈડબ્લ્યુએસમાં કંઈ પણ પ્રકારના ફેરફારો કરવામાં આવશે તો તેનું પરિણામ ક્યાંક ને ક્યાંક ગંભીર રીતે આવશે. થોડા સમય પહેલા પાટીદાર સમાજે આ માંગણી ઉઠાવી હતી, ત્યારબાદ ક્ષત્રિય સમાજ પણ આ બાબતે મેદાને આવ્યો હતો, પરંતુ હવે Thakor samaj હિતેશજી ઠાકોર જે રાજકીય ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ છે તેઓ એક પત્ર લખ્યો છે અને અમારા ન્યૂઝરૂમના સંવાદદાતા સાથે વાત કરતા તેઓએ જણાવ્યું છે કે જો EWS ગુજરાતની અંદર દાખલ કરવામાં આવશે કે લાગુ કરવામાં આવશે તો તેનું પરિણામ ગંભીર આવશે, કારણ કે ઓબીસી, એસસી અને એસટી સમાજનું જ્યાં પ્રભુત્વ છે ત્યાં પણ એમએલએ અને એમપી ક્યાંક ને ક્યાંક અત્યારે પાટીદાર સમાજના જોવા મળી રહ્યા છે.
તો એસસી, ઓબીસી અને એસટી સમાજનું પ્રભુત્વ હજુ પણ ક્યાંય ઠેકાણે ના હોય તેવું ગુજરાતની અંદર સ્થિતિ લાગી રહી છે. તે માટે ગુજરાતની અંદર ઈડબ્લ્યુએસને ક્યાંય પણ લાગુ ન કરવા હિતેશજી ઠાકોરે કહ્યું છે. તો હવે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવી રહી છે, તે પહેલા સમાજ રાજકારણ ગરમાઈ ગયું છે. રાજનીતિ તો ગરમાવાની જ છે, પરંતુ તે પહેલા હવે સમાજ રાજકારણ પર ગરમાઈ ગયું છે અને પાટીદાર સમાજની સામે હવે Thakor samaj પણ મેદાને મળ્યો છે. તમારું આ બાબતે શું માનવું છે? EWS દસ ટકા ચૂંટણીની અંદર લાગુ થવું જોઈએ કે ન થવું જોઈએ તે મારા કોમેન્ટ બોક્સની અચૂકથી જણાવજો. આવી જ નવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું, ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.